મિત્રો, અત્યારે અમે હોટલ દર્શનની અંદર આવેલા છીએ. હોટલ દર્શન એડ્રેસની વાત કરું તો હિંમતનગરથી કમ્પ્લીટ 10 કિલોમીટરની આસપાસ થાય મિત્રો. હિંમતનગરથી અમદાવાદ તરફ જતાં સલાલના પહેલો આવે છે મિત્રો આ હોટલ. તો આનું ફૂડ કેવું છે ટેસ્ટ કરવાનો અમે આવેલા છીએ આજે રવિવારના રોજ. તો પાછળ હોટલનો પૂરો વ્યૂ બતાવે છે કેમેરામેન અને આ બાજુ હાઈવેનો પણ વ્યૂ બતાવો. હિંમતનગરથી અમદાવાદવાળો જે મેન હાઈવે છે મિત્રો, અને ગાડીઓની ભીડ પણ તમે જોઈ શકો છો અત્યારે કેમેરાની અંદર. અને કેવો ટેસ્ટ છે મિત્રો, હવે અંદર જઈને અમે બતાવશું આપને. હવે મિત્રો, હું આ અંદરનું લોકેશન બતાવવા જઈ રહ્યો છું. એસી, નોન એસી બંને સુવિધા છે મિત્રો, એ પણ આપ જોઈ શકો છો. લંચનો ટાઈમ સવારે 11થી 3:30નો છે. ડિનરનો ટાઈમ 6:30થી 11નો છે, એ પણ આપ જોઈ શકો છો મિત્રો અમારી સાથે. અને આ રીતની અંદર બેઠક વ્યવસ્થા છે મિત્રો. અમારા પરિવારને પણ તમે જોઈ શકો છો, ઉત્સવ અને કુંજરને પણ જોઈ શકો છો. અને સરસ આ નવી સિસ્ટમની બેઠક વ્યવસ્થા છે અને ભીડ પણ સારી એવી તમે અત્યારે નિહાળી રહ્યા છો હોટલ દર્શનની અંદર મિત્રો. તો કેવું ફૂડ આવે છે એ હું હવે આપને બતાવીશ. આ રીતનું મેનુ છે એનું. હવે એક એક પેજ ખોલીને હું રેટ બતાવવાનો પ્રયત્ન કરીશ ને રેટ તો માર્કેટની સરખામણીએ વ્યાજબી છે મિત્રો. તમે વિડીયો સ્ટોપ કરીને જોઈ શકો છો. આ અલગ અલગ રેટ બધા મૂકેલા છે મિત્રો. આ પનીરના રેટ પણ છે. જનરલી પનીરની આઈટમ બધા વધારે ખાતા હોય છે. આ કોફતાના રેટ છે મિત્રો, એ પણ આપ મારી સાથે નિહાળી રહ્યા છો અત્યારે. મિત્રો, આપ જોઈ શકો છો, વેજ પટિયાલા મેં મંગાવ્યું છે અને હોટલ દર્શનની સ્પેશિયલ સબ્જી પનીરની મંગાવેલી છે. ક્વોન્ટિટી પણ તમે જોઈ શકો છો મિત્રો, અને સરસ મજાનો ટેસ્ટ આવે છે. મેં ટેસ્ટ કરી લીધો છે અને રોટીની ક્વોલિટી પણ આપ જોઈ શકો છો. તો મિત્રો, એકવાર હોટલ દર્શનની મુલાકાત લો અને બહારનું વેઇટિંગ પણ તમે જોઈ શકો છો આજે રવિવારના દિવસે. તો તમે પણ એકવાર મુલાકાત લો. અને ફરીથી આ સબ્જી બતાવું છું. આ વેજ પટિયાલા છે અને આ હોટલ દર્શનની સ્પેશિયલ સબ્જી છે મિત્રો. તો અહીંયા હું વિડીયો પૂર્ણ કરું છું. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, હોટલ દર્શનમાં મેં ફૂડનો ટેસ્ટ કર્યો. બહુ સરસ મજાનું ફૂડ છે મિત્રો. તો આપ પણ એકવાર મુલાકાત લઈ શકો છો. એડ્રેસમાં તો મેં પહેલાં જ કીધું છે, હિંમતનગરથી બિલકુલ નજીક છે મિત્રો.
અને હિંમતનગરથી અમદાવાદ તરફ જતા આવે છે. ગાડીઓની ભીડ પણ તમે જોઈ શકો છો. તો વિડીયો કેવો લાગ્યો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને આ નોન એસી હોલ પણ છે મિત્રો, એમાં પણ ભીડ બતાવું તમને. તો મિત્રો, અહીંયા હું વિડીયો પૂર્ણ કરું છું.